ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતેથી મોટા પાયે દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ માંડવા ટોલ પ્લાઝા ખાતેથી એક ટ્રકમાંથી 1,36,30,560 રૂપિયાની કિંમતનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. આ સમગ્ર કાર્યવાહીમાં પોલીસે દારૂ, ટ્રક અને અન્ય મુદ્દામાલ મળીને 1,51,45,560 રૂપિયાનો જથ્થો કબજે કર્યો છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસના ઇન્સ્પેક્ટર BU Gadariya સાહેબને અંગત બાતમી થકી માહિતી મળી હતી કે ટ્રક નંબર NL 01 L 7828 Surat તરફથી ભરૂચ તરફ આવી રહી છે, જેમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે. જે બાતમીના આધારે પોલીસ સ્ટાફ અને બે પંચોને સાથે રાખીને માંડવા ટોલ પ્લાઝા ખાતે વોચ ગોઠવવામાં આવી હતી. બાતમી મુજબની ટ્રક આવતા તેને રોકી લેવામાં આવી હતી અને કેબિનમાં બેઠેલ બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે દેવીલાલ ટીલારામ પટેલ તેમજ વિજય મહેન્દ્રભાઈ પંચાલનાઓને ટ્રકમાં કંપનીનો પરચુરણ માલ હોવાનું જણાવી શંકર એન્ટરપ્રાઇઝના નામના ખોટા બિલો રજૂ કર્યા હતા. આ નામ પરંતુ તે ખોટું હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે ટ્રકની તપાસ કરતા તેમાં બોઇલર કિટ્ટી ભરેલી 350 પ્લાસ્ટિકની થેલીઓની પાછળ એક લોખંડનું ચોરખાનું બનાવેલું મળી આવ્યું હતું. આ ગુપ્ત ચોરખાનામાંથી જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂના બોક્સ મળી આવ્યા હતા. પોલીસે ટ્રકમાંથી 26,172 નંગ નાની મોટી ઇંગ્લિશ દારૂની બોટલો જપ્ત કરી હતી, જેની કુલ કિંમત આશરે 1,36,30,560 રૂપિયા થાય છે. આ ગુનામાં વપરાયેલ ટ્રક કે જેની આશરે કિંમત રૂપિયા 15 લાખ, ત્રણ એન્ડ્રોઇડ મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 15,000 મળી કુલ 1,51,45,560 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ ગુનામાં પોલીસે ઝડપાયેલ બે આરોપીઓ ઉપરાંત પોલીસે દારૂનો જથ્થો મંગાવનાર અને ટ્રકના માલિક સહિત પાંચ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે પકડાયેલ આરોપીઓ અને વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.